નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલીના બગસરા તાલુકા પંચાયત ખાતે આંગણવાડી વર્કર અને હેલ્પર દ્વારા સીડીપીઓને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સની માગણીઓ ન સંતોષતા કામથી અળગા રહીને સીડીપીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. નવી એપ્લિકેશનથી કામનો બોજ અને માનસિક સ્થિતિ અંગે આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી છે. આંગણવાડી વર્કરો અને હેલ્પર દ્વારા સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું છે. હકની માગણીઓને લઈ આંગણવાડી વર્કર્સ અને હેલ્પરો દ્વારા સરકાર સમક્ષ આવેદનપત્રમાં વિવિધ માગણીઓની રજૂઆત કરવામાં આવી છે. બગસરા ખાતે આંગણવાડી વર્કર્સ અને હેલ્પર દ્વારા સીડીપીઓને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. નવી એપ્લિકેશનથી કામકાજનો બોજ અને માનસિક સ્થિતિ અંગે આવેદનપત્રમાં રજૂઆત કરાઈ છે.
મારું નામ સોનગરા હિનાબેન છે અને હું હેલ્પર તરીકે એક ફરજ બજાવું છું અને સરકાર દ્વારા અમને 5,500 અમને ચૂકવવામાં આવે છે અને સમય 9થી 3નો છે, તો 9થી 3ના ટાઈમમાં અમને 5,500 પોસાતા નથી અને હેલ્પર બહેનોને કાંઈ પ્રમોશન મળતું નથી. ઉંમર મર્યાદા બહાર કાઢે અને અમને પ્રમોશન મળે વર્કરમાં. હજી સરકાર નહીં અમારો કાંઈ પ્રશ્નનો ઉકેલ લઈ આવશે તો અમે ઉગ્ર આંદોલન કરશું અને છેક ગાંધીનગર જાશું ને ન્યાય નહીં નિવાડો આવશે તો અમે દિલ્હી સુધી જાશું.
પાડલિયા ભાવનાબેન છે. હું અમરેલી જિલ્લાના યુનિયન પ્રમુખ છું. આજે અમારો ખાસ મુદ્દો છે કે જે સરકારે બીજી તારીખ, ઓગસ્ટની બીજી તારીખે હાઈકોર્ટનો ચુકાદો આવેલ છે કે વર્કરને 24,800 અને હેલ્પરને 20,300નું લઘુત્તમ વેતન ચૂકવવું. 6 મહિના થયેલ, સરકારે અમે કેટલા આવેદનપત્ર આપ્યા, કેટલી રેલી કરેલી, પણ સરકાર હજી સુધીમાં એક પણ મુદ્દાનો જવાબ આપેલ નથી. અને બીજો મુદ્દો ખાસ કરીને અમારે મોબાઈલનો છે કે મોબાઈલમાં સરકાર જે અમને ઓનલાઈન કામગીરી આપી છે, એક તો એના મોબાઈલ ચાલતા નથી. અત્યારે અમારે મોટી ઉંમરના બહેનો છે, એને મોબાઈલમાં કોઈ જાતની ખબર પડતી નથી અને સરકાર રોજ રોજ નવી એપ્લિકેશન આપે છે. નેટવર્કનો પ્રોબ્લેમ થાય, એપ્લિકેશન ચાલે નહીં, છતાં પણ અમારે કામ કરવું પડે છે. જે અમારો મુખ્ય ધ્યેય છે બાળકોનો, તે તો એક બાજુ જ રહી જાય છે કે અમારે બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવું, બાળકોને પૂરક પોષણ આપવું, તે તો બધું એક બાજુ જ રહી જાય છે અને સતત અમારે મોબાઈલમાં કામગીરી કરવી પડે છે. અને અત્યારે જે નવી એક એપ્લિકેશન આવી છે એવીટી, એના ઉપરથી તો સરકારને શું ખબર, શું સાબિત કરવા માંગે છે ખબર નથી પડતી કે જ્યારે અમારા બાળકોની અમે સીધી હાજરી પૂરીએ છીએ ત્યારે અમુક બહેનોને 40 બાળકો હોય, 20 બાળકો, 25 હોય, પણ એની સામે 5, 10 એવા બાળકો જ આવે છે. તો આ એપ્લિકેશન સામે તો અમને વિરોધ જ છે. અમે તો સરકાર પાસે એમ જ માંગીએ છીએ કે સરકાર અમને ફક્ત ઓફલાઈન કામગીરી આપે, અમારે ઓનલાઈન કામગીરી કરવી નથી. અને જ્યારે અમે મોબાઈલનો પ્રશ્ન રજૂ કરીએ છીએ ત્યારે એમ કહે છે કે તમને અઠવાડિયામાં કે 15 દિવસમાં મોબાઈલ આપી દેવામાં આવશે, છતાં પણ સરકારે હજુ સુધી અમને મોબાઈલ આપ્યા નથી. હવે તો સરકાર પાસે અમારી એવી જ માંગણી છે કે અમારે હવે મોબાઈલ જોતા નથી, અમારી ઓનલાઈન કામગીરી બંધ કરો અને જે અમને કોર્ટે હુકમ કર્યો છે તે અમને લઘુત્તમ વેતન શરૂ થાય એવું સરકાર પગલાં લે. અને જો સરકાર આગામી બજેટમાં કાંઈ પણ રજૂ નહીં કરે તો અમે છેક ગાંધીનગર સુધી પણ લડવા તૈયાર છીએ.